વડાપ્રધાન Narendra modiનો જન્મદિવસ આવી રહ્યો છે અને આ જ અવસર પર Gujarat ભાજપ તેમને ખાસ ભેટ પણ આપવા જઈ રહી છે. કઈ ભેટ છે તેની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ અને ખાસ Narendra modi માટે કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે. બે દિવસીય Gujaratના પ્રવાસે તેઓ આવી રહ્યા છે અને અહીં ખાસ વાત તો એ છે કે તેઓ બનાસકાંઠાને પણ ખાસ ભેટ આપશે અને અનેક કાર્યક્રમો ત્યાં કરવા જઈ રહ્યા છે. એની સાથે સાથે ગાંધીનગર અને અમદાવાદમાં પણ ખાસ આયોજન કરવામાં આવ્યા છે. ત્યારે શું રહેશે આખો ઘટનાક્રમ, વડાપ્રધાન Narendra modi માટે કઈ ભેટ ખાસ તૈયાર કરવામાં આવી રહી છે, જાણીશું આ વિગતવાર વિડીયોમાં. PM Narendra modi જન્મદિવસ પર Gujaratના પ્રવાસે આવવાના છે. આગામી સોળ અને સત્તર સપ્ટેમ્બરના રોજ PM Modi Gujarat આવશે. આ માટે Gujarat ભાજપ દ્વારા તેમના સ્વાગત માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન Narendra modiનો જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરે છે, ત્યારે સોળમી સપ્ટેમ્બરે Gujarat ભાજપ ભવ્ય શક્તિ પ્રદર્શન કરશે. અમદાવાદના જીએમડીસી મેદાનમાં એક લાખ ભાજપ કાર્યકરો એકત્ર થવાના છે તેવી પણ વાતો છે. Gujaratના લોકલાડીલા નેતાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ભાજપના સદસ્યતા અભિયાનના પ્રારંભ પ્રસંગે સી આર પાટીલે આ કાર્યક્રમ અંગે પણ જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી Narendra modi Gujaratમાં બનાસકાંઠા તથા અમદાવાદના કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. બનાસકાંઠામાં વિવિધ યોજનાઓના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરાયું છે. અમદાવાદથી ગાંધીનગર મેટ્રો સેવાઓની શરૂઆત કરવામાં આવશે. જોકે પીએમઓ તરફથી આખરી સૂચના બાદ કાર્યક્રમોની જાહેરાત થશે. Gujaratમાં ભાજપના સદસ્યતા અભિયાનનો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે પ્રારંભ કરાયો છે. સૌથી પહેલા મુખ્યમંત્રીને સભ્ય બનાવી આ અભિયાનના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. આ સદસ્યતા અભિયાનમાં બે કરોડ લોકોને જોડવાનું લક્ષ્ય છે. હાલ ભાજપમાં એક કરોડ તેર લાખ જેટલા સભ્યો છે. બે કરોડ સભ્યો કરવાના અભિયાનનો પ્રારંભ થઈ ગયો છે. પ્રધાનમંત્રી Narendra modi દિલ્હી ખાતે ફરીથી ભાજપના સદસ્ય બન્યા હતા. સદસ્યતા અભિયાન પંદર ઓક્ટોબર સુધી યોજાશે. પંદર ઓક્ટોબર બાદ યોજાશે સક્રિય સદસ્યતા અભિયાન. સી આર પાટીલે કહ્યું કે Narendra modi જ્યારે ભાજપના મહામંત્રી હતા ત્યારે લોહી પરસેવો રેડીને સંગઠન ઊભું કર્યું. અમિત શાહનો પણ તેમાં સહયોગ રહ્યો છે. પ્રધાનમંત્રી Narendra modi સોળ અને સત્તરમી તારીખે Gujaratમાં આવવાના છે, ત્યારે જીએમડીસી ખાતે એક લાખ લોકોની હાજરીમાં ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યાનું અભિવાદન કરાશે.